પશુપાલનનો જે બિઝનેસ છે, એટલે પશુપાલકો જે છે એમાં મહિલાઓનો ખૂબ મોટો રોલ હોય છે.
ઉતારે.
વિનીતાબેનને પહેલાથી આ જ કરવું હતું કે બીજું કઈ સપનું હતું બનવાનું?
ના, પહેલેથી આજ કરી તું, ભણ્યા નતા એટલે પછી આજનું.
તો આ હવે ગાયો ભેંસો, તમારી ગાયો ભેંસોની બાળકો હશે ને, એને એવી રીતના સાચવતા હશે.
હા, બાળકો જેવું, બાળકો જેવું.
હા,
બાળકો સાચવીએ એમ ગાયો ભેંસો સાચવવાની.
પશુપાલન એક અમારો ધંધો છે, આમ ચૌધરી સમાજનો, એનાથી અમે ઉજળા છીએ.
ઉજળા છે. કેટલું દૂધ રોજ આપે છે કે ગાયો તમને?
અમારે અત્યારે દૈનિક આખા દિવસનું 120 આજુબાજુ દૂધ થાય છે, 120 લીટર.
120 લીટર.
હમ.
અને એ તમે મંડળી અહીંયાથી ભરાવા જાઓ.
મંડળીએ ભરાવા જવાનું.
આ દૂધ અને આ ગાયે રિંકુબેનને શું આપ્યું?
સારું એવું વળતર મળે છે અમને આમાંથી.
જીવન ચાલે એનાથી?
જીવન, હા, સરળ અમારું જીવન જાય.
અમારે આ ભેંસનું 10 ફેટ આવે, મારે 100 રૂપિયા લીટર દૂધ જાય છે.
હમ
અને ઘરે આપવા જાઉં તો મને 80 રૂપિયા પડે.
હમ હમ
પછી ભાવ વધારો, નફો, બચત એ બધું ના મળે ને છૂટક આપવાથી.
ના.
પેલું ડેરી અમને બધું આપે.
હમ હમ અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા, આપણે બધાએ સાંભળ્યું છે, નાના હતા ત્યારથી લઈને અત્યાર સુધી બધાને ખબર છે કે આપણા ઘરમાં દૂધ ક્યાંથી આવે છે, કેવી રીતના આવે છે. પણ ક્યારેય એ પશુપાલન કેવી રીતના થાય છે, એ પશુપાલકો કેટલા વહેલા સવારે ઉઠી અને તમારા માટે એ દૂધ નીકાળે છે ગાયમાંથી અને કેવી રીતના એ દૂધ ધોવે છે, બધું આપણને ખબર છે. ક્યારે આપણે એમના પગરખામાં પગ રાખીને જોયા છે કે એમનું જીવન કેવું છે, કેવી રીતના તમારા ઘર સુધી એ દૂધની થેલી પહોંચે છે, તમે જે રોજ રોજ દૂધ પીવો છો કે પછી ચીઝ, ઘી કે દહીં કે બધું જ ખાઓ છો, એ કેવી રીતના થાય છે? વિનીતાબેનના તબેલામાં અહીંયા અમે આવ્યા છીએ અને એમની પાસે બહુ જ બધી ગાયો અને ભેંસો ને બધું છે. એમની જોડે વાતો કરવી છે બહુ બધી અને સમજવું છે બેસિકલી કે એક મહિલા જે સવારે 4-5 વાગે ઉઠતા હશો ને તમે?
4 વાગે, 4:30.
4 વાગે ઉઠો. ને કેટલી ગાયો ભેંસો તમારી?
15 ગાયો છે.
15 ગાયો. અને એકલા હાથે 15 ગાયો સાચવો છો?
હા હા, માણસો રાખી.
માણસો રાખીને.
હમ.
હા. અને આમ જીવન કેવું એક પશુપાલકનું?
સારામાં સારું.
સારામાં સારું.
હમ.
મહેનત કેટલી?
મહેનત છે ખરી.
કેટલી મહેનત છે?
મહેનત કરીએ તો થાય.
હા હા, આમ સારું.
ઘણી બધી. આનું આમ સારું. હમ.
અચ્છા, અને આમ તમે રોજ મતલબ આટલી 15 ગાયો છે તો સવારથી લઈને સાંજ સુધી કેવી રીતના કરો એમ?
હમ.
કેટલી વાર દોવો, કેવી રીતના કામ કરો એની સાથે?
બે ટાઈમ સવારે દોવાની, 5 વાગે, સાંજે 5 વાગે દોવાની, બે ટાઈમ દોવાની.
હમ હમ હમ
સવારે ચાર પૂરો કરવાનો, બપોરે કરવાનો, સાંજે દોયા પછી કરવાનો, સવારે દોયા પછી કરવાનો.
હમ હમ
બે ટાઈમ, ત્રણ ટાઈમ ચાર પૂરો કરવાનો, બે ટાઈમ ખોણ મૂકવાના.
હમ. એ શું એમને ચારો ખવડાવવાનો હોય?
લીલું ઘાસ ખવડાવીએ અને સૂકો પૂરો હોય, પરાર હોય એવો સૂકો ચારો, ખોણ બે ટાઈમ મૂકવાનું.
હમ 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 હમ. તો આ હવે ગાયો ભેંસો, તમારી ગાયો ભેંસોની બાળકો હશે ને?
હા, બાળકો જેવું, બાળકો જેવું.
એને એવી રીતના સાચવતા હશે. હા.
બાળકો સાચવીએ એમ ગાયો ભેંસો સાચવવાની.
અચ્છા, તમે ભણ્યા બેન?
હા, નવમા સુધી.
કેટલું ભણ્યા? નવમા સુધી.
હમ.
અને પછી ઘરમાં બધા આ જ કરતા હતા?
હા, માતા પિતા પશુપાલન હતા, સાસરીમાં પણ પશુપાલન હતા.
હમ હમ
અમે પશુપાલન પહેલાં ઓછી ગાયો રાખતા હતા, પણ 3 મહિનાથી અમે ગાયો ભેંસનું મળતર સારું રહેતું હતું, એટલે અમે ગાયો ભેંસો પછી વધારી.
હમ હમ હમ
એક ઉચ્ચક આખો 6 લાખમાં તબેલો રાખી લીધો અને તબેલો રાખીને માણસો રાખ્યા.
હમ
અને અમે 3 મહિનાથી પહેલાં થોડી ગાયો રાખીને જાતે કરતા હતા, હું એકલી કરતી, અને હવે માણસો રાખીને માણસો જોડે કરાવીએ.
હમ હમ હમ.
આપણે સાથ સહકાર આપવાનો માણસોને, આમ કરવાનું, આમ કરવાનું, એવી રીતના.
થાક લાગે ખરી?
થાક લાગે પણ આમ મજા આવે એમ, મજા આવે.
હમ. મજા આવે. અચ્છા, મેં એવું બહુ બધું સાંભળ્યું છે કે ઘરે ગાય ભેંસ હોય ને તો લગ્ન પ્રસંગમાં નથી જવાતું, કારણ કે એનો ટાઈમ સાચવવો પડે દોવાનો.
ટાઈમ જવું પડે ને.
હમ
ટાઈમ સવારે વહેલા લગ્ન હોય તો સવારે વહેલા ઉઠીને ગાયો ભેંસોનું કરીને પછી લગ્નમાં જવાનું, ટાઈમે આવી જવાનું, પછી પાછા એવું કંઈ હોય તો પાછા પાછા જઈએ.
હમ હમ. તો વિનીતાબેનને પહેલાથી આ જ કરવું હતું કે બીજું કઈ સપનું હતું બનવાનું?
પોતાને. ના, પહેલેથી આજ કરી તું, ભણ્યા નતા એટલે પછી આજનું.
હમ. અને જેટલું ભણ્યા એમાં શું વિચાર્યું હતું?
એ તો નાની ઉંમરમાં થોડું ભણ્યા હતા.
હમ.
હમ.
અને લગ્ન કરીને આવ્યા પછી આ સાચવો છો તમે અહીંયા?
હમ.
હમ. અને કેટલું દૂધ રોજ આપે છે કે ગાયો તમને?
મારે અત્યારે દૈનિક આખા દિવસનું 120 આજુબાજુ દૂધ થાય છે, 120 લીટર.
120 લીટર.
હમ.
હમ. અને એ તમે મંડળી અહીંયાથી ભરાવા જાઓ?
મંડળીએ ભરાવા જવાનું.
વિનીતાબેનને ખબર છે કે મંડળીથી દૂધ કેવી રીતના જાય ને એના પછી એનું શું બને ને એ બધું ખબર તમને?
એ બધી માહિતી નહીં.
એ નથી ખબર ને?
હમ.
હા, એટલે મોટા ભાગે છે ને પશુપાલકો એમનું દૂધ હોય એટલે એમને અહીંયાથી મંડળીએ લઈ જાય, પછી એમને એનો ફેટ પ્રમાણે ભાવ મળી જાય.
ફેટ પ્રમાણે ભાવ આપે અમને, સારો ફેટમાં આવે, સારું પૈસા પણ મળે.
ભાવ મળે, હા. હા, મળે છે ને.
સારો ભાવ મળે ને.
એટલે એ ફેટ પ્રમાણે એમને ભાવ મળી જાય, પણ એમને ખબર ના હોય કે એમને એ જે દૂધ આપ્યું છે એના પછી એ કેવી રીતના ડેરીએ પહોંચે, ડેરીએ પહોંચ્યા પછી એ ખાલી દૂધ દૂધ જ નથી વેચાતું, એ દૂધમાંથી અલગ અલગ એનું જેમ આપણે શક્તિ તાજા એ બધું બનાવીને અલગ અલગ પેકેજિંગ થાય, જે બચ્યું હોય એમાંથી ક્રીમ બને, ચીઝ બને, એ બધી જ વસ્તુઓ ત્યાં ડેરીમાં થતી હોય.
હમ.
પશુપાલકને નથી ખબર હોતી ઘણી બધી વાર, એમને એવું હોય કે અહીંયાથી દૂધ વેચ્યું અને ડેરીમાં ગયું, ડેરીથી પેકિંગ કરીને લોકોના ઘર સુધી પહોંચ્યું. અચ્છા, તમે છૂટક દૂધ વેચવા જાઓ અને ડેરીમાં દૂધ આપો એમાં કેટલો ફરક હોય એમ?
હમ. ફરક એટલે ફેટ ઉપર ફરક પડે.
હમ. તમને આમ કેટલા એક
ફેટ ડેરી આપણને ફેટ આપો એટલે ભાવ મળી રહે અને ઘરો આપીએ.
હમ કેટલો ભાવ મળે તમને અત્યારે ફેટ પ્રમાણે?
ફેટ પ્રમાણે 4 ફેટ ઉપર 40 રૂપિયા.
ચાર ફેટ પર 40 છે.
લીટરના ગાયના, અને ભેંસના 80 રૂપિયા.
હમ. હમ. હમ.
અમે છૂટક આપીએ તો અમને ભેંસના 80 રૂપિયા ડેરીના ભાવથી મળી રહ્યું.
હમ.
અમારે 10 આ ભેંસનું 10 ફેટ આવે, મારે 100 રૂપિયા લીટર દૂધ જાય છે.
હમ.
અને ઘરે આપવા જાઉં તો મને 80 રૂપિયા પડે.
હમ. હમ.
પછી ભાવ વધારો, નફો, બચત એ બધું ના મળે ને છૂટક આપવાથી.
ના મળે.
પેલું ડેરી અમને બધું આપે.
હમ. હમ. અચ્છા. અરે આ તમે આટલું બધું દૂધ જયારે લઈ જાઓ એક સાથે તો તમને આમ રોજિંદા કેટલા પૈસા રોજ મળતા હોય છે?
હમ. 10 દિવસે અમને 40,000.
40,000 મળે. હમ. અને
આખા દિવસનું 4,000 જેવું.
આખા દિવસનું 4,000, બે ટાઈમ દોવો ત્યારે કે એક ટાઈમમાં?
એક ટંકના 2,000, 2,000 2,100 રૂપિયા જેવું અમને મળે એક ટંકે.
હમ. હમ.
અને બે ટાઈમના 4,000, 4,200 રૂપિયા થાય ને.
હમ. તો આ ગામમાં પેલા બધા આવી રીતના પશુપાલન જ કરતા હતા કે બીજા કઈ વ્યવસાય સાથે જોડાયેલા હતા?
પહેલાં પશુપાલન જ હતું,
હમ.
ખેતી ને પશુપાલન.
હમ. તો આમ ગાયોને ને ભેંસોને જે ટાઈમે વાયરસ ને બધું આવ્યું હતું કે કોરોનાનો ટાઈમ હતો ત્યારે તો નુકસાન થયું હશે ઘણું.
ના, પશુપાલનનું નુકસાન ના થાય ને.
હમ.
પશુપાલન વાળાને તો ધંધો વ્યવસાય ચાલુ જ હતો ને.
હમ.
નોકરી ધંધાવાળા નોકરી ધંધા બંધ થઈ ગયા હતા, પણ પશુપાલન અમને જીવાડ્યા. જે સિટીમાંથી આવતું હતું એના માટે એક પેલી થઈ રહ્યું હતું, સારું હતું.
હમ.
કોરોના હતો, લંપી હતું, પણ લંપીમાં અમે ગાયો સેવા ચાકરી, આ આવેલો લંપી, પણ સેવા ચાકરી કરી હતી.
હમ. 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 અચ્છા, તમને આ ઉપર વ્યવસ્થાઓ શું હશે ને બધું તો નહીં ખબર હોય કે કેવી રીતના ડેરીને બધું કામ કરે, પણ તમે આટલી બધી મહેનત કરો અને તમે પછી સમાચારમાં જોવો કે ઉપર તો બધા ઝઘડી રહ્યા છે, એ બધું ખબર હોય છે ખરી તમને?
ના. હા, એ બધી ખબર આપણે ટીવીમાં જોઈએ એટલે આગળ એમ મહેસાણા લડાઈ થઈ, આમ થયું,
હા.
કેમ ઝઘડી રહ્યા હોય છે બધા? કારણ કે મહેનત તો બધા પશુપાલકો કરે છે.
એ બધું નહીં ખબર.
નથી ખબર ને?
હમ.
અચ્છા, અને આમ જો તમે પશુપાલન ન કરતા તો તમને શું લાગે છે કે એવો કોઈ વ્યવસાય ખરી કે જે તમને આટલું સદ્ધર કરી શકતા?
ના, એવો તો બીજો તો અમારા માટે નથી.
જીવનભર આ જ કરવું છે.
હમ.
હવે
ભણ્યા નથી એટલે પછી ગાયો ભેંસો.
હા, ભણ્યા હોત તો?
ભણ્યા હોત તો કોઈક ડિગ્રી મળત તો કોઈક નોકરી આવત ને ગવર્મેન્ટ.
હા, ગવર્મેન્ટ નોકરી કરવી હતી. પણ તમને ખબર તમે ગવર્મેન્ટ નોકરી કરતા કઈ વધારે કમાવ છો?
હમ. કોઈક વધારે ગવર્મેન્ટ નોકરી કરતો.
હે ને? હા, તો તમે આટલી બધી ગાયો છે તો એક ગાયની કિંમત આમ કેટલી હશે?
70
કેટલી? 1 લાખ જેવી?
1 લાખ રૂપિયા સારી ગાય હોય તો. આ પેલી રહી એ લાખ રૂપિયાની ગાય છે.
હા હા, એટલે તમે લાખોપતિ તો છો હે ને?
હમ હમ.
લખપતિ તો છે.
15-17 લીટર દૂધ છે એનું.
15-17 લીટર દૂધ છે.
હમ.
હા, એટલે મહેનત કરો તો બહુ જ બધું થઈ શકે આપણા માટે. એમ જ્યારે શહેરમાં બેઠા બેઠા આપણે એવું જોઈએ કે પશુપાલકો કેમ ઓછા થઈ રહ્યા છે કે પશુપાલન માં લોકો નથી આવી રહ્યા, કારણ કે અહીંયા પણ ગામમાં બહુ બધા હશે ને કે જે હવે છોડીને જતા હશે પશુપાલન.
વિદેશ જાય, કોઈને નોકરી ધંધા હોય તો સિટીમાં જાય.
હા, એટલે એવું વિચારે એ લોકો કે આમાં શું છે, આટલી બધી મહેનત અત્યારે કેવી રીતના થશે? પણ એ મહેનતની સામે જો વળતર મળતું હોય, એટલે શ્વેત ક્રાંતિ આવી એના પછી આપણે કેટલું અદ્ભુત રીતના કામ કર્યું. આવી બહુ જ બધી મહિલાઓ છે કે જેમની સ્ટોરીઝ બહુ જ અદ્ભુત છે. એટલે આપણે જો કમાવા જઈએ છીએ, 9 to 5 job કરીએ છીએ, એની સામે જ્યારે પશુપાલકનું જીવન જુઓ તો એ ખૂબ અઘરું છે, પણ એની સામે એમને એટલું બધું મળી પણ રહ્યું છે. એ જો જાતે સદ્ધર છે એટલે હમણાં એક્ટિવા લઈને જશે બી ખરી આ દૂધ આપવા માટે બી. એ એટલા સદ્ધર કેમના થયા છે? તો આના પ્રતાપે થયા છે, આ ગાયના અને આ દૂધના પ્રતાપે થયા છે. અને આ જેટલું ઉજળું દૂધ છે એટલું ઉજળું એમનું જીવન પણ કર્યું છે એને. શ્વેત ક્રાંતિ વિશે આપણે ચોપડીઓમાં ખૂબ વાંચ્યું છે, એના ઉપર બહુ બધું લખાયું છે, પણ એક એવી ક્રાંતિ કે જે માત્ર શ્વેત ક્રાંતિના કારણે આવી અને પ્લસ એક એવી ક્રાંતિ જેમાં મહિલાઓ પોતે સશક્ત થઈ. પશુપાલનનો જે બિઝનેસ છે, એટલે પશુપાલકો જે છે એમાં મહિલાઓનો ખૂબ મોટો રોલ હોય છે. મહિલાઓ સવારે વહેલા ઉઠી અને જે દૂધ દોવાનું હોય કે પછી ગાયોને જે રીતના સાચવવાની હોય, એ જે મમતા એ મહિલાઓમાં હોય છે એનાથી બહુ જ બધું બદલાઈ ગયું છે. અત્યારે મહિલાઓ એટલી સશક્ત થઈ ગઈ છે કે પશુપાલન કરી અને ગાયો ભેંસો સાચવી, અને જેને એવું કહેવાતું હતું કે આ તો ગાયો ભેંસો સાચવે છે, એ સાચવી અને લાખો અને કરોડપતિ થયા છે. આ ગાય ભેંસ અને આ દૂધે તો અહીંયાના લોકોને બહુ જ બધું આપ્યું છે. અમે અત્યારે જ્યાં છીએ એ રિંકુબેનનો તબેલો છે. રિંકુબેન પોતે આ બધી જ ગાયો તમને પાછળ જે દેખાતી હશે એ સાચવે છે. અને કેવી રીતના એક ડેરીનું અહીંયા આવવું અને ડેરીના પૈસાથી એમનું જીવન કેટલું બદલાવું, એક દૂધ એમનું જીવન કેટલું બદલી શકે છે, એ સ્ટોરી તમારા સુધી પહોંચાડવી છે. આ રિંકુબેન છે જે ચારો નાખો છો ગાયોને અત્યારે?
હા,
હા. અચ્છા, તો આખી પ્રોસેસ શું હોય? તમે ચારો નાખવાથી ચાલુ કરો, દૂધ દોવાનું કે એની પહેલા શું હોય?
પાણી આપવાનું, ગાયની સાફ સફાઈ કરવાની નીચે, પછી એમને ચારો નાખવાનો, પાણી આપવાનું.
હા હા. તો કેટલી ગાયો છે રિંકુબેન પાસે?
મારી કુલ 7 ગાયો છે.
7 ગાયો છે.
હા.
અચ્છા, અને 7 ગાયો તમે એકલા સાચવો?
હા, હું એકલી સાચવું છું.
અચ્છા, તો શું આખો દિવસ તમે આખો દિવસ સવારે ઉઠીને દૂધ દોવો, એના પછી શું આખો દિવસ કેવી રીતના ગાયોનું શું કામ હોય?
હા, સવારે દૂધ દોવાનું, ખાણ બનાવવાનું, દોવાના, સાફ સફાઈ કરવાની, ચારા નાખવાના, પાણી આપવાનું, આવું બધું છે.
આ દૂધ અને આ ગાયે રિંકુબેનને શું આપ્યું?
સારું એવું વળતર મળે છે અમને આમાંથી.
જીવન ચાલે એનાથી?
જીવન, હા, સરળ અમારું જીવન જાય છે, સારું અમારું ચાલે છે ધંધો.
તમે એકલા ઘરમાં કમાવા વાળા છો?
હા, હું એકલી જ છું.
અને બાળકો તમારા શું કરે?
હાલ તો સ્ટડી કરે છે, ભણે છે.
ભણે છે. હા, તો બાળકોને પશુપાલક બનાવે છે કે નથી બનાવવા?
હા, તો ભવિષ્યની વાત હવે બેન, આગળ જતે તો સારી જોબ કરશે.
હા
પણ પશુપાલન એક અમારો ધંધો છે આમ ચૌધરી સમાજનો, એનાથી અમે ઉજળા છીએ.
હા. ઉજળા છો.
હા, તો એ ધંધો અમને સારો લાગે છે.
સારો લાગે. તો આને બાળકોની જેમ સાચવો છો ગાયોને?
હા, બાળકોની જેમ.
અચ્છા, તો એને કઈ થાય તો તમને પહેલા ખબર પડતી હોય ને કે ગાયને કઈ થયું છે?
હા હા, ખાવા પીવાનું બંધ કરી દે એટલે અમે તરત ખબર પડી જાય ગાય બીમાર છે, તો અમે ડેરીમાં જઈને વિઝિટ લખાઈએ અને ડૉક્ટર આવીને એને દવાઓ કરે.
હા. હમ હમ હમ. અચ્છા, તમારી સ્ટોરી શું છે એમ? તમે પહેલેથી જ આ કરતા હતા કે પછી પહેલેથી ઘરમાં ગાયો ભેંસો હતી કે પછી જાતે ચાલુ કર્યું?
હા, પહેલાંથી જ. ના ના, પહેલાંથી જ હતી અમારા બાપ દાદાના ધંધા છે, એમને અમે રાખીએ છીએ.
હમ. નાના હતા. હા, તો બીજું કઈ નહોતું કરવું કે આ જ કરવું હતું ખાલી?
ના, બીજું કંઈ કરે કે હું બહુ ભણેલી ગણેલી નથી, તો હું પશુપાલનનો ધંધો એવો સારો લાગ્યો તો કર્યો.
હમ
હવે
હમ. અચ્છા, કેટલું કમાઈ લો આ ધંધાથી?
ખાસું વર્ષે કદાચ 2-3 લાખ કમાતા હશું
હમ.
વ્યવસાયમાં,
અને આમ દૂધમાં જ્યારે આપો ડેરીમાં તો આમ કેટલું દૂધ રોજનું આપતા હશો?
રોજ 25 લીટર જેટલું.
25 લીટર જેટલું. એટલે રોજનું નીકળી જાય એટલું તો કમાઈ લો છો.
હા, કમાઈ લીધી. હા
અને આ લોકોને સાચવવાનો ખર્ચો ને એ બધું પણ નીકળી જાય?
હા, નીકળી જાય, નીકળી જાય.
નીકળી જાય છે. હા. તો અહીંયા પહેલા કેવી રીતના દૂધ વેચતા હતા તમે, જ્યારે ડેરી નહોતી કે જ્યારે નહોતું ત્યારે છૂટક વેચતા હતા?
હા, છૂટક. પણ હવે ડેરી થઈ એટલે અમે ડેરીમાં જઈને દૂધ આપી દઈએ, એ અમને પૈસા આપે.
હમ હમ. અને નફો કેટલો થાય આમ તમારે?
નફો મારા વાર્ષિક 1 લાખ ઉપર જેવો થાય.
1 લાખ જેવું થાય.
હા,
હમ. શું લાગે, આનું ભવિષ્ય બહુ સારું છે કે હવે ધીરે ધીરે લોકો કંટાળી રહ્યા છે કે હવે આટલું બધું કામ તો નહીં થાય?
એ તો કામ તો બધાથી થતું જ હોય છે.
હમ.
કરવું તો સારું કામ છે, સારો ધંધો છે. ઘરનું ઘરનું ઘર સચવાય, બાળકો સચવાય, આખી ખેતીવાડી સચવાય.
હા. હમ.
એટલે ધંધો તો બહુ સરસ છે.
ધંધો સરસ છે, બસ સમય આપવો પડે.
સરસ છે. હા, સમય આપવો પડે.
લગ્ન પ્રસંગમાં જઈ શકો છો?
હા.
હા, બાકી એવું બધું બહુ કહેતા હોય કે ગાય ભેંસ હોય તો એનો ટાઈમ સાચવવો પડે.
નહીં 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 નહીં, એવું કંઈ નથી હોતું. થોડા વહેલા ઉઠી જવાનું, જલ્દી કામ પતાવી દેવાનું, સમય બધાને આપવાનું.
એટલે એમણે જેવું કીધું ને કે દૂધ જે છે એ અમને ઉજળા કર્યા છે, અમારો તો પહેલાંથી આ ધંધો રહ્યો છે. તો આ ગાયો ભેંસો સાચવવું આમ જોઈએ વિડીયોમાં તો બહુ સરસ લાગે, પણ એની પાછળ મહેનત બહુ લાગે. એટલે આવા એક રિંકુબેન નહીં, આ ગામમાં અને આખા ગુજરાતમાં એવા બહુ બધા મહિલાઓ છે કે જે અદ્ભુત રીતના કામ કરે છે. આપણે વિચારી ન શકીએ એટલી મહેનત કરે છે, એટલી સરસ રીતના એ દૂધના વ્યવસાય સાથે જોડાયેલા છે કે આપણને કલ્પના પણ ન થાય કે સારા એવા બિઝનેસમેન જેટલું કમાતા હોય એટલું આ બેન ઘરમાં બેઠા કમાતા હશે.